કેમ છો બધા?
અમે બધા મજામાં છીએ, તને કેમ છે?
હું પણ મજામાં છું. મારે તમારી સાથે એક વાત કરવી છે.
હા, બોલ ને.
હું હમણાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું.
હા આયુષી, અમે બધા પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ.
વાહ, તો તો તમને બધાને ખ્યાલ જ હશે કે ગુજરાતી સાહિત્યના ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. ગુજરાતી સાહિત્યની પ્રથમ કૃતિઓ કઈ છે તે પણ પૂછાતી હોય છે, પણ તે મને યાદ રહેતી નથી. જો આપણે બધા સાથે મળીને તેની ચર્ચા કરીશું તો સરળતાથી યાદ રહી જશે અને ક્યારે ભૂલાશે પણ નહીં.
હા, તો આપણે બધાએ ચર્ચા કરીએ.
હા, તો શરૂઆત મારાથી જ કરીએ. પ્રથમ આત્મકથા છે મારી હકીકત, જેના લેખક નર્મદ છે. પ્રથમ નવલકથા છે કરણ ઘેલો, જેના લેખક નંદશંકર મહેતા છે. પ્રથમ મહાનવલ છે સરસ્વતીચંદ્ર, જેના લેખક ગોવર્ધનરામ ત્રિપાઠી છે.
હા, તો હું હવે તમને કહું. પ્રથમ ઇતિહાસ છે ગુજરાતનો ઇતિહાસ, જેના સર્જક છે પ્રાણલાલ એદલજી. પ્રથમ મનોવિજ્ઞાન છે ચિત્તશાસ્ત્ર, જેના સર્જક છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. પ્રથમ નાટક છે લક્ષ્મી, જેના સર્જક છે દલપતરામ.
હા, તો હું તમને જણાવું. પ્રથમ જીવન ચરિત્ર છે કોલંબસનો વૃત્તાંત, જેના રચયિતા છે પ્રાણલાલ મથુરદાસ. પ્રથમ આખ્યાન છે સુદામા ચરિત્ર, જેના રચયિતા છે નરસિંહ મહેતા. પ્રથમ નવલિકા છે ગોવલણી, જેના રચયિતા છે કંચનલાલ મહેતા.
હા, તો હવે હું માહિતી આપું. પ્રથમ ઋતુ કાવ્ય અને શૃંગાર કાવ્ય છે વસંત વિલાસ. પ્રથમ રાસ ભારતેશ્વર બાહુબલી રાસ, જેના રચયિતા છે શાલિભદ્ર સુરી. પ્રથમ આખ્યાન છે વસંત વિજય, જેના રચયિતા છે કવિકાંત.
હવે હું તમને જણાવીશ. પ્રથમ કાવ્ય સંગ્રહ ગુજરાતી કાવ્ય દોહન, જેના સર્જક છે દલપતરામ. પ્રથમ એકાંકી લોમહર્ષિણી, જેના સર્જક છે બટુભાઈ ઉમરવાડિયા. પ્રથમ સોનેટ ભણકાર, જેના સર્જક છે બળવંતરાય ઠાકોર.
હા, તો હવે હું તમને જણાવું. પ્રથમ શબ્દકોશ છે નર્મકોશ, જેના રચયિતા છે નર્મદ. પ્રથમ હાસ્ય પ્રધાન છે ભદ્રમ ભદ્ર, જેના રચયિતા છે રમણભાઈ નીલકંઠ. પ્રથમ મૌલિક નાટક છે ગુલાબ, જેના રચયિતા છે નગીનદાસ મારફતિયા.
હવે હું તમને કહું. પ્રથમ વાચનમાળા છે હોપ વાચનમાળા. પ્રથમ મુદિત પુસ્તક છે વિદ્યા સંગ્રહ પોથી. પ્રથમ પંચાંગ છે સંવત 1871નું ગુજરાતી.
હા, તો હવે હું તમને જણાવીશ. સૌપ્રથમ વખત લખાયેલો નિબંધ, એનું નામ છે મંડળી મળવાથી થતા લાભ, એના લેખક છે નર્મદ. ત્યારબાદ સૌપ્રથમ વખત લખાયેલી ગઝલ, એનું નામ છે બોધ, જેના લેખક છે બાલાશંકર કંથરિયા. અને સૌપ્રથમ વખત લખાયેલી વાર્તા સંગ્રહ, એનું નામ છે તાર્કિક બોધ, જેના લેખક છે દલપતરામ.
હવે હું તમને જણાવું. પ્રથમ પ્રબંધ છે કાન્હડે પ્રબંધ, તેના સર્જક છે પદ્મનાભ. હવે પ્રથમ કરુણ પ્રસિદ્ધ છે ફારબસ વીરા, તેના સર્જક છે દલપતરામ.
હવે હું તમને જણાવું. પ્રથમ દેશભક્તિ કાવ્ય છે હુન્નરખાનની ચડાઈ, જેના લેખક છે દલપતરામ. અને પ્રથમ લોકવાર્તા છે હંસરાજ, જેના લેખક છે વિજય ભટ્ટ અને વછરાજ ચોપાઈ.
વાહ, આપણે બધાએ સાથે મળીને ચર્ચા કરી તો સરળતાથી યાદ રહી ગયું અને ક્યારેય ભૂલાશે પણ નહીં.